પ્રેસ અને મીડિયાના મિત્રોનું હૃદયપૂર્વક આજની આ પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત કરું છું. અમારા પ્રભારી, માજી કેન્દ્રીય મંત્રી, રાજ્યસભાના સાંસદ, જનરલ સેક્રેટરી એઆઈસીસી આદરણીય મુકુલ વાસનિકજી, કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા, એઆઈસીસીના સેક્રેટરી ઉષાબેન, અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના ઉપનેતા ભાઈ શ્રી શૈલેષભાઈ પરમાર, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ધનસુખભાઈ રાજપૂત, અમારા પ્રદેશના પ્રવક્તા ભાઈ શ્રી હિમાંશુભાઈ પટેલ, ઉપસ્થિત કોંગ્રેસ પક્ષના સૌ સુરત શહેરના અને પ્રદેશના આગેવાનો, આદરણીય તુષારભાઈ ચૌધરી, પ્રેસ અને મીડિયાના મિત્રો, જે પરિસ્થિતિ આખા ગુજરાતની છે એ આપની કેમેરાની આંખો પણ જોયા કરે છે. મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, જૈનોની તીર્થભૂમિ, આપણા સ્વામિનારાયણ ભગવાનની કર્મભૂમિ, આ ગુજરાતમાં શાંતિ, એકલાસ, કાયદો અને વ્યવસ્થા એ અવ્વલ નંબરની રહેતી હતી અને સમગ્ર દેશમાં નહીં વિશ્વમાં ગુજરાતની શાંતિ વખણાતી હતી. ઘણા જૂના મિત્રો છે, બધાને ખબર છે, કોંગ્રેસની સરકારો હતી એ વખતે નિયમ નહોતો કે રાત્રે બાર વાગે દાંડિયા રાસ બંધ થાય. સવારમાં પ્રભાતિયા એટલે કે પરોઢ થાય ત્યાં સુધી દાંડિયા રાસ લેવાતા અને રાત્રે બે કે ત્રણ વાગે દીકરી એકલી સાયકલ પર ઘેર જતી અને ક્યારેય કોઈ તકલીફ ન પડતી. એકસો ઓગણસિત્તેર બળાત્કારની ઘટનાઓ આપણા ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં બની. આ પ્રકારની કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ક્યારેય નહોતી. હું બે દિવસ પહેલાં અમિતભાઈ, હું, અમે વડોદરામાં એક ગરીબ પરિવારની નાની ફૂલ જેવી દીકરી જેના ઉપર બળાત્કાર થયો, રાક્ષસ પણ જે વિચારી ન શકે એવા કૃત્ય એની સાથે થયું અને એ દીકરી વડોદરાની હોસ્પિટલમાં હતી, ઝઘડિયાની. આ દીકરીની સારવાર ચાલતી હતી, એમાં ત્યારે જ કહ્યું હતું કે આ માનવીય કૃત્ય થયું છે, કદાચ મુશ્કેલ છે. અને ગઈકાલે એ દીકરીએ છેલ્લા શ્વાસ લીધા. ભારતીય જનતા પાર્ટીની સરકાર આ આવા સમયે જો ઝારખંડમાંથી કોંગ્રેસના મિનિસ્ટર આવીને આ દુઃખમાં ભાગ લઈને એને આર્થિક આર્થિક સહાય કોઈ વળતર આવા ગુનામાં હોય જ ન શકે. આવી તકલીફમાં પૈસાનું કોઈ મૂલ્ય નથી, પરંતુ ગરીબ પરિવાર છે તો એને થોડો સથિયારો મળે એટલા માટે ઝારખંડમાંથી મંત્રી કોંગ્રેસના આવી દુઃખમાં ભાગીદાર થાય, એને સહાય કરે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિ આ ગરીબ પરિવારની સાથે ન ઊભા રહે, આ અત્યંત દુઃખની બાબત છે.